માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે જો આપણે મગની દાળ અને ચણાની દાળના વડા બનાવીએ છીએ, તો એમાં થોડોક ચણાનો લોટ નાખી દઈએ અને આ થોડોક ટોસનો ભૂકો છે, આદુ મરચાં નાખી 2 ચમચી, પછી તમે જેવું તીખું ખાતા હોય એવું. 4-5 બટેટા હતા એ બાફીને એનો સુંદો કરીને દીધો. લીલી ડુંગળી, ગાજર, કેપ્સિકમ, મરચાં, કલ ડુંગળી, કોથમરી, થોડીક મગની દાળ પલાળેલી હતી, આખી કાઢી લીધી. 1 ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું, ધાણા જીરું, 1 ચમચી હિંગ, મીઠું સ્વાદ પ્રમાણે. તો એ મસાલા નખાઈ ગયા તો મિક્સ કરી લઈએ. થોડોક મરીનો ભૂકો, 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી આમચૂર પાવડર. વડાનો ડોયો તૈયાર થઈ ગયો છે. તેલે ગરમી રીતે વડા તળી લઈ. હવે આપણે વડા થઈ ગયા છે તૈયાર. તો હાલો બધા ગરમ ગરમ વડા ખાવા. ડુંગળી સુધારી, ગોળ આંબલીની ચટણી છે. તો.